નમસ્કાર, સુરત કામરેજથી ગઢિયા સાહેબ, ઓમ શાંતિ હેલ્થ સેન્ટર. આપણે આજે એક વિડીયો એવો સરસ બનાવીએ છીએ તમારા બધાને સાથ સહકારથી, દુઆ અને આશીર્વાદથી. દરેક લોકો બિચારા ટેન્શનમાં આવી જાય છે અને હાવ નાસીપાસ થઈ જાય છે અને જિંદગીથી હારી જાય છે અને કંટાળીને આત્મહત્યાના વિચારો કરે છે, આખી રાત રાત જાગે છે અને શું ડિસિઝન લેવું એ ખબર નથી પડતી અને શું કરવું એ નથી ખબર પડતી અને કેવી રીતે જિંદગી જીવવું છે એ નથી ખબર પડતી. તો આ જિંદગીનો દિવસ સારામાં સારો થાય એવો વિડીયો હું આજે બનાવું છું, તમે બધા આશીર્વાદ દેજો. તો તમારે પહેલાં વહેલાં કાંઈ પણ તમને દિશા નથી સૂઝતી અને તમને કાંઈ ખબર નથી પડતી અને તમે કંટાળી જાઓ છો, તો એક સરસ મજાની હું યોજના બતાવું છું. તમારે કોઈ પણ જગ્યાએ આકાશની નીચે આવી જવાનું. આકાશની નીચે આવીને તમારે ખુલ્લી જગ્યામાં હાથ ફેલાવીને બોલવાનું કે ભગવાન, તે મને આજે સરસ મજાનો દિવસ આપ્યો છે. સવારમાં ઉઠીને તમે જો સૂર્યનારાયણ ઉગ્યા પહેલાં જો ઉઠી જાઓ તો તમને બધાય સારા સારા વિચાર આવશે. તમારે હાથ ખોલીને બોલવાનું, ભગવાન તે મને આજે સરસ મજાની સવાર આપી છે, સવાર આપી છે, દિવસ આપ્યો છે, જિંદગી જીવવાનો એક મને મોકો અને ચાન્સ આપ્યો છે. એવું હાથ ખોલીને બોલવાનું, ભગવાન સાથે વાતો કરવાની. આકાશ નીચે ઊભું રહેવું જરૂરી છે, એટલે તમને આકાશ જેટલી ઊંચાઈ અને આકાશ જેટલી તમને બધી પ્રગતિ થશે. તો તમારે પ્રગતિ કરવી છે કે અધોગતિ કરવી છે? પ્રગતિ કરવી છે. તો હાથ ખોલીને બોલવાનું, ભગવાન તે મને ને મારા પરિવારને આજે જીવતા જાગતા રાખ્યા છે અને મારો દિવસ આજે સારામાં સારો આપ્યો છે. હું તારો દિલથી ધન્યવાદ કરું છું. ઈશ્વર, પરમાત્મા, ખુદા દોસ્ત, મારા ઈષ્ટદેવ, મારા કુળદેવી, મારા પરમાત્મા, મારા પિતૃદેવ, હું તમારો દિલથી ધન્યવાદ કરું છું, દિલથી ધન્યવાદ કરું છું. જો એવું બોલશો ને તો ધન્યવાદ કરવાથી શું થાય છે એ સાંભળો. જીવન ધન્ય ધન્ય બની જાય છે અને આપણા જીવનમાં કોઈ પણ પ્રકારના વાદ વિવાદ હોય એ બંધ થઈ જાય. એટલે મારો શબ્દ છે નો વાદ વિવાદ, ઓનલી ધન્યવાદ. તમારે વાદ વિવાદ બંધ કરવા હોય, ટેન્શન દૂર કરવો હોય, પ્રગતિ સારી કરવી હોય તો પરમાત્મા, ઈષ્ટદેવ, કુળદેવી, ઈશ્વર તમે ધન્યવાદ કરવાનું ચાલુ કરી દેશો, જીવન ધન્ય ધન્ય બનશે. એટલે પરમાત્મા એવું કહે છે કે બે હાથ પગવાળાને તમે ધન્યવાદ, આભાર અને thank you કહો છો. બે હાથ પગવાળો રાજી થઈ જતો હોય તો મારો ભગવાન હજાર હાથવાળાને ધન્યવાદ, આભાર, thank you કરવાથી ધન્ય બને કે ન બને? ભગવાન રાજી થાય કે ન થાય ભાઈ? બે હાથ પગવાળાને તમે આભાર ધન્યવાદ કરો છો તો એ રાજી થઈ જતા હોય તો હજાર હાથવાળાને ધન્યવાદ આભાર કરવાથી એ રાજી થાય કે ન થાય કોમેન્ટમાં બતાવજો. હવે મને અનુભવ છે, મેં હજારો લાખો લોકોને આ ટેકનિક શીખવાડી છે. આભાર ધન્યવાદ કરીને પછી બોલવાનું કે ભગવાન તારામાં તો એટલી બધી તાકાત છે અને પાવર છે અને તું જે ધારે તે કરી શકે છે. તું ધારે તો અમને કૂતરા બિલાડા કીડી મકોડા હાથી બળદ ગધેડા બનાવી શકત, પણ તે મને આજે સારામાં સારો માણસ બનાવી નાખ્યો છે. એટલે દરેક યોનીમાં, લાખો યોનીમાંથી એક સારામાં સારી યોની હોય, સારામાં સારો દેહ આપ્યો હોય, સારામાં સારું શરીર આપ્યું હોય તો મનુષ્ય દેહ આપ્યો છે. આ મનુષ્ય દેહની વેલ્યુ વેલ્યુ કરી નાખો. અને હું તો એવું કહું છું કે વૈજ્ઞાનિકોએ રિસર્ચ કર્યું છે, ડૉક્ટરોએ રિસર્ચ કર્યું છે કે ટુ વ્હીલ ને ફોર વ્હીલની કિંમત પચીસ પચાસ કરોડ હોય, પણ આ શરીરની કિંમત સાડા ચારસો કરોડ રૂપિયા છે. આ સાડા ચારસો કરોડવાળી ગાડી, સાડા ચારસો કરોડવાળું શરીર ભગવાન તે મને બક્ષિસમાં આપ્યું છે, દાનમાં આપ્યું છે, ગિફ્ટમાં આપ્યું છે. આ શરીર તારી દેન છે. આ દેન છે ને એટલે ભગવાનને તમે એમ કહેશો ને આ દેન છે એટલે ભગવાન પોતાની બેંક ખોલીને બધુંય આપવા માટે બંધાયમાન છે. તમારે એનો આભાર ધન્યવાદ કર્યો એટલે તમારું જીવન ધન્ય બનશે. પછી એવું કહેવાય છે, આભાર કરવાથી જિંદગીના બધાય ભાર હલકા થઈ જાય. આભાર કરવાથી જિંદગીના બધાય ભાર હલકા થઈ જાય, ભાર હલકો કરી નાખે. તો આટલું કરવાનું. પછી તમારે હિંમત નથી રહેતી એટલે તમારે એવું કહેવાનું, મને કોઈ સાથ આપે કે ન આપે, કોઈ લોકો મને ટેકો આપે કે ન આપે, મારો પરિવાર કે મારા કોઈ પણ મિત્ર સંબંધી મને સહકાર આપે કે ન આપે, પણ મને મારો ભગવાન સાથ આપે છે. સાથ આપે છે અને સાથ નિભાવે છે. તમે પણ એની સાથે રહેશો અને સાથ રાખશો તો. હવે સાથ આપે છે એ સાંભળો શું થાય છે. હજાર હાથવાળો કોઈ દિવસ કોઈને દગો ન આપે, સાથ આપે. તો હજાર હાથવાળાનો ભરોસો રાખીને તમારે હાથ ખોલીને કહેવાનું, મારી સાથે કોઈ હોય કે ન હોય, મારી સાથે સ્વયં ભગવાન હજાર હાથવાળો, હજાર હાથવાળા કુળદેવી, ઈષ્ટદેવ જેને માનો એને. હું એવું કોઈ ધર્મને ઠોકી નથી બેહાડતો, બધાય ધર્મ બહુ સારા છે, બધાય ભગવાન પોતે પોતાની રીતે બધાયને વાલા હોય છે. તો તમારે હાથ ખોલીને અને હાથમાં આપણે હૃદય ઉપર હાથ રાખીને કહેવાનું, મારી સાથે હજાર હાથવાળો સ્વયં ભગવાન છે. એટલે મારું એક સૂત્ર છે, પ્રભુ તું સંગ છે, જીવન એક પ્રસંગ છે. ભલે નાના મોટા જંગ હોય, ફિર ભી એક ઉમંગ છે, કારણ કે મારી સાથે મારો હજાર હાથવાળો ભગવાન છે. જો તમે આવું બોલવા મળશો, ખાલી ખાલી બે ત્રણ મિનિટ કાલે કરી નાખો સવાર સાંજ, જિંદગી બરબાદીમાંથી આબાદી તરફ આવશે. જિંદગી બગડેલી હશે તો સુધરવાનું ચાલુ થશે અને કોઈ દિવસ તમને ખરાબ વિચાર નહીં આવે અને તમે આત્મહત્યાના વિચાર નહીં આવે અને તમે નિરાશ નહીં થાવ. આશા એક પરમાત્માની છે. એટલે કહેવાય છે ઈશ્વરની ગતિ ન્યારી છે ને ઈશ્વર આપણી સાથે છે. ઈશ્વર મેરે સાથ હે સબ કુછ અચ્છા હોતા હે. તો પરમાત્માને સાથ રાખવાથી બહુ ફાયદો થાય છે અને અનેક ફાયદા થાય છે. અને કહેવાય છે એક ગીત બહુ સરસ મને ગમતું ગીત છે, એ હું ઘણી વખત વારે વારે બોલતો હોઉં છું. જિસકી રચના ઇતની સુંદર વો કિતના સુંદર હોગા. પરમાત્માને સુંદર છે, પરમાત્મા સુખના સાગર છે, આનંદના સાગર છે, પ્રેમના સાગર છે, શાંતિના સાગર છે. તો તમે એ સાગર પાસે કોઈ પણ યાચના કરશો, યાચના પૂરી થશે અને બેફિકર થઈ શકશો. પરમાત્મા બધાનું ભલું કરે છે. એટલે કહેવાય છે પરમાત્મા દયાના સાગર છે, સુખના સાગર છે. તો બીજી જગ્યાએ ક્યાંય યાચના નહીં કરવાની, કોઈની પાસે આશા નહીં રાખવાની. જો તમે પરમાત્મા ઉપર આશા રાખશો તો તમે કોઈ દિવસ નિરાશ નહીં થાવ. તો નિરાશ ન થવું હોય તો પરમાત્માનો સહારો લઈ લ્યો, બરાબર? તો આટલો ફાયદો થાય છે. એટલે કહેવાય છે કે કાંઈ પણ બગડેલા કામ સુધારવા હોય અને કામમાં સફળતા લેવી હોય તો પરમાત્માનો સાથ લઈ લ્યો. સાથ સાથે પરમાત્માનો હોય તો હજાર હાથે ભગવાન દેવાનું ચાલુ કરે. કારણ કે આપણે બધાય ખાસ તો ભૂલી જાય છીએ ભગવાનને, એટલે આ બધુંય ભૂલ્યા વગરનું અનેક ઘણું નકામું ભેગું થાય છે. તો ખાસ કરીને આ વિડીયો તમારે બધાને સારો લાગ્યો હોય તો દરેક લોકોને જાણ કરવાની છે. અને મારા ગુજરાતી ભાઈ બહેનો જ્યાં જ્યાં વસે છે એ મારો પરિવાર છે. પરિવારને ભગવાન સુખ આપે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે, તંદુરસ્તી આપે, ખૂબ લાંબુ આયુષ જીવન જીવતા રહ્યો, રોજ માટે હસતા રહ્યો, રોજ બેફિકર રહો અને ખૂબ આનંદ કરતા રહ્યો. અને તમને બધાને ભગવાન ખૂબ તંદુરસ્તી આપે અને ધનની પ્રાપ્તિ કરાવે એવી હું દુઆને આશીર્વાદ આપું છું. ને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.